નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે dhoran 9ના samajik vigyan વિષયની તારીખ 26/9/2024ના રોજ લેવાનાર એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું, જે તારીખ 26/9/2024ના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન આપણી ચેનલ ઉપર મૂકવામાં આવશે, જેની લિંક આપણે વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ dhoran 9ના samajik vigyan વિષયની એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. દરેકનો એક ગુણ, કુલ ગુણ 6. નંબર 1, પ્રથમ વિશ્વયુદ્ધને અંતે થયેલી ખાલી જગ્યાની સંધિમાં જ દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાયા હતા. જવાબ આવશે સી. નંબર 2, જર્મન પ્રજા હિટલરને ખાલી જગ્યા માનતી હતી. જવાબ આવશે બી. નંબર 3, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત ખાલી જગ્યા કરી હતી. સી. નંબર 4, કેટલાક લેખકો વાઇસરોય ખાલી જગ્યાને મુસ્લિમ કોમવાદના પિતા કહે છે. તો જવાબ આવશે એ, લોર્ડ મિન્ટો. નંબર 5, આબુ પર્વતનું સૌથી ઊંચું શિખર ખાલી જગ્યા છે. સી, ગુરુ શિખર. નંબર 6, ઉત્તર ભારતના વિશાળ મેદાની પ્રદેશની લંબાઈ આશરે ખાલી જગ્યા કિમી છે. જવાબ આવશે સી, 2400. વિદ્યાર્થી મિત્રો, dhoran 9ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 26/9/2024ના રોજ વિજ્ઞાન અને ગુજરાતી વિષયની આજે ઓરિજિનલ પ્રશ્ન બેંક આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન અને ગુજરાતી નહીં પણ સામાજિક વિજ્ઞાન વિષયની જે આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો વિદ્યાર્થી મિત્રો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. અને આ એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી પણ મળી જશે અને વોટ્સઅપ નંબર આપેલો છે, તો વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે તમને. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ 5. નંબર 1, શ્રી અરવિંદ ઘોષે સૌપ્રથમ ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી હતી. ખોટું. નંબર 2, શ્રીમદ રાજચંદ્ર ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ હતા. ખરું. નંબર 3, લુસાઈ ટેકરીઓ મિઝોરમમાં આવેલી છે. ખરું. નંબર 4, પતકાઈ ટેકરી અરુણાચલ પ્રદેશમાં આવેલી છે. ખરું. નંબર 5, ફાસિસ્ટ પક્ષના સ્વયંસેવકો સફેદ રંગનો ગણવેશ પહેરતા હતા. ખોટું. આગળ જોઈએ, નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો, જેમના 4 ગુણ. નંબર 1, ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કોણે કરી? તો જવાબ આવશે બેનિટો મુસોલિનીએ. નંબર 2, જાપાનની કઈ પ્રવૃત્તિઓને પશ્ચિમના દેશો રોકી શક્યા નહીં? સામ્રાજ્યવાદી. નંબર 3, અંદમાન નિકોબાર દ્વીપ સમૂહ ક્યાં આવેલા છે? બંગાળની ખાડીમાં. નંબર 4, ગંગોત્રી, યમુનોત્રી, બદ્રીનાથ, કેદારનાથ વગેરે જાણીતા યાત્રાધામો કઈ ગિરિમાળામાં આવેલા છે? મધ્ય હિમાલયમાં. ચાલો, ત્યાર પછી છે યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ 4. નંબર 1, મિત્ર રાષ્ટ્રો, જવાબ આવશે બ્રિટન, ફ્રાન્સ, રશિયા અને અમેરિકા. નંબર 2, ભવાની મંદિર પુસ્તકના રચયિતા શ્રી અરવિંદ ઘોષ. નંબર 3, જહાલવાદના એક નેતા લાલા લજપત રાય. નંબર 4, ILO, તો જવાબ આવશે આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા. ત્યાર પછી આગળ પ્રશ્નો જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ છે 6. નંબર 1, વર્સેલ્સની સંધિમાં જ દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાયા હતા. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 2, સ્વદેશી ચળવળના કેવા પરિણામો આવ્યા? તો તેમનો જવાબ પણ અહીં તમને આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 3, ભારતના દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશના એક ભાગ તરીકે દખણના ઉચ્ચ પ્રદેશની લાક્ષણિકતાઓ જણાવો. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.